ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ ડી જાડેજાની સૂચના અને સીધા માર્ગદર્શન અને અધિક નિવાસ કલેક્ટર રાજેશ આલીની દેખરેખ હેઠળ સુત્રાપાડા તાલુકાના પ્રાંસલી ગામે પ્રાંસલી માર્કેટિંગ યાર્ડ ખાતે ગેરકાયદેસર અનાજના જથ્થાનો સંગ્રહ તથા વહન થતું હોવાનું જાણવા મળતા તપાસ હાથ ધરવામાં આવી હતી. આવી ગેરકાયદેસર સંગ્રહની પ્રવૃત્તિઓ અટકાવવા તથા તેની પર નજર રાખવાના હેતુસર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર, અધિક નિવાસી કલેક્ટર, જિલ્લા પુરવઠા અધિકારી સહિતના અનેકની સૂચના અન્વયે સંયુક્ત રીતે વોચ ગોઠવી પ્રાંસલી માર્કેટિંગ યાર્ડમાં અલગ અલગ કુલ બાર દુકાનોની તપાસ કરતા ઘઉં, ચોખા, બાજરી અને ચણાનો કુલ એક લાખ સત્તાણું હજાર સાતસો પચાસ કિલોગ્રામનો ચોસઠ લાખ બત્રીસ હજાર આઠસો પચાસનો ગેરકાયદેસર અનાજનો જથ્થો મળી આવ્યો હતો. આ સાથે તેને હેરફેર માટેની બોલેરો પિકઅપ સીઝ કરવામાં આવી હતી. આ જ સંદર્ભમાં શંકાસ્પદ જથ્થા બાબતની વધુ સઘન તપાસ કરતા પ્રાચી ખાતે શંકાસ્પદ જથ્થો હોવાનું જાણવા મળ્યું હતું. જે અર્થે પ્રાચી મુકામે વેરાવળ પ્રાચી રોડ પર કે કે મોરી સ્કૂલવાળી ગલીમાં આવેલ વિવિધ દુકાનોની તપાસ કરતા તેમાં પણ ઘઉં, ચોખા, બાજરી અને ચણાનો કુલ ઓગણત્રીસ હજાર નવસો પચીસ કિલોગ્રામનો રૂપિયા આઠ લાખ ત્યાસી હજાર એકસો પાંત્રીસનો જથ્થો મળી આવ્યો હતો. આ શંકાસ્પદ જથ્થો પણ કલેક્ટર તંત્ર દ્વારા સીઝ કરવામાં આવ્યો હતો. આમ કુલ મળી બે લાખ સત્યાવીસ હજાર નવસો પંચોતેર કિલોગ્રામનો તોતેર લાખ પંદર હજાર નવસો પંચ્યાસીની રકમનો આવશ્યક ચીજ વસ્તુઓનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો, જેને વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે. Bureau report, Mahadev news, Gir Somnath.